જૂનાગઢ બેઠક પર ભાજપ ભાવનગરની તર્જ પર ઉમેદવાર પસંદ કરી શકે છે. જૂનાગઢના પૂર્વ ડેપ્યુટી મેયર ગીતાબેન માલમનું નામ સૌથી આગળ ચાલી રહ્યું છે. ગીતાબેન માલમ બે હજાર પાંચથી બે હજાર નવ સુધી કોર્પોરેટર રહી ચૂક્યા છે. કોળી સમુદાયમાંથી ગીતાબેન માલમ આવે છે. જૂનાગઢ બેઠક પરના ઉમેદવારની ચાલી રહેલી ખેંચતાણમાં મહિલા ઉમેદવાર ભાજપ પસંદ કરી શકે છે. સંવાદદાતા હિરેન રાજગુરુ ફોન લાઈન પર જોડાયા છે. હિરેન, જૂનાગઢ બેઠક પર ભાજપ ભાવનગરની તર્જ પર ઉમેદવારની પસંદગી કરી શકે છે, અહીં મહિલા ઉમેદવારની પસંદગી થઈ શકે છે, શું વધુ જાણકારી?
જુનાગઢ બેઠક એવી છે કે ભારતીય જનતા પાર્ટીએ હજી સુધી તેના ઉપર ઉમેદવાર પસંદ નથી કર્યા અને જ્યાં સુધી સૂત્રોનો દાવો છે ત્યાં સુધી વર્તમાન સાંસદ રાજેશ ચુડાસમાને લઈ અને ખેંચતાણ ચાલી રહી છે. સ્થાનિક જે સંગઠન છે તેઓ વિરોધ કરી રહ્યા છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના એક કદાવર નેતા રાજેશ ચુડાસમાને રિપીટ કરવાની તરફેણમાં છે. આવા સંજોગોની અંદર ભારતીય જનતા પાર્ટીએ વચગાળાનો રસ્તો અપનાવ્યો હોવાની માહિતી મળી રહી છે અને એ વચગાળાનો રસ્તો મહિલા ઉમેદવારને ઉતારવાનો નક્કી કરવામાં આવ્યો છે. આની અંદર જે સૌથી મોખરે નામ ચાલી રહ્યું છે એ ગીતાબેન માલમનું નામ અત્યારે સૌથી મોખરે ચાલતું હોય તેવા અહેવાલ મળી રહ્યા છે. કારણ એ છે, ગીતાબેન માલમ જુનાગઢ કોર્પોરેશનના પૂર્વ ડેપ્યુટી મેયર રહી ચુક્યા છે. બે હજાર પાંચ થી નવ સુધી કોર્પોરેટર હતા અને ડેપ્યુટી મેયર તરીકેની જવાબદારી નિભાવી છે. કોળી સમુદાયમાંથી આવે છે. જ્યારે જુનાગઢ બેઠકની વાત કરીએ તો કોળી સમુદાયના મતદારોનું ત્યાં વર્ચસ્વ છે, જેના કારણે આ ખેંચતાણમાંથી ત્રીજો રસ્તો અખત્યાર કરવાનો આવે તો મહિલા ઉમેદવાર તરીકે ત્યાં ઉતારવામાં આવે. ભાવનગરની તર્જ એટલા માટે કે ભાવનગરની અંદર પણ ભારતીય જનતા પાર્ટીએ મહિલા ઉમેદવારને ઉતાર્યા છે.
જી.
નીમુબેન કે જે ભાવનગરના બે વખત મેયર રહી ચુક્યા છે, એ જ તર્જ ઉપર હવે જુનાગઢમાં પણ મહિલા ઉમેદવાર અને ડેપ્યુટી મેયર રહેલા ગીતાબેન માલમ અત્યારે સૌથી આગળ ચાલી રહ્યા છે.